મઠમાં આવ્યા હતા એટલે રોતા હતા. ગીતાબુન મને એમ કહેતી હતી, હેમંતભાઈ વખામ બાચી નહીં, ગમે તે કરો પણ વખો મટાડો. ભયો એ વખો તો હું મટાડી દીધો અને વખામ ભાગ કર્યો છે ને હવે હું એવું બોલીશું કે એક આતા ભાઈની વહુ પેલી ઘેર લાવવી છે અને વહુ ઘેર નો આવે એટલે કદાચ કોઈ દેરા ન્યાય આલવો નથી.
નથી. મારા
વખો મટાડ્યો તો ઘર જ જોણે છે, પણ પેલું હગું થાય વહુ આવશે એટલે ગોમ જોણશે રાવડા વાળું.
પણ અહીંયાની સમાજમાં હાલ વહુનું કાઠું છે એટલે દેરું બેહી રહે. કાઠું.
તે આ ભાઈને હકઈ ના વાવડ લાવતી હું હકઈ કરી આલતી હોઉં, મારી કલમ બનશે, જૂઠી કલમ બનશે નહીં.
વધાવો.
તો મારા હત્તર ઓગણી બની ગઈ જો બને છું આ બને રાજા ભલે આગા પાછું થયું પણ તારી હકઈ ન કરી આલું મારું નામ જીવનની માતા નહીં.
હા,
પણ અત્યારે બોલું હું બોલું એવું બને
અવાજ કપાઈ જાય. હાલજે. હલો, હા, શું કે? હાલજે, પાંચ મિનિટ હાલે લઈ લે બસ.
તો મારા નવ અગિયાર નો થઈ ગઈ. આ નવ આલેલા ભાઈ, એટલે ભાઈ હલો બંધ કરજો.
એના
આ નવ અગિયાર આલેલા ભાઈ અને આજથી હાથ દાડા થઈ અને દુનિયામાંથી હકઈના વાવડ આવી.
બીજું હાલ હાલ દે ફોન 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 હાલ દે તો લખવા બે લખવા બે ફોન હાલ ફોન ફોન હાલ દીદી.
હું માતા શું કહું, વાવડ તો સો મહિના આયા, પણ એ વાવડ આયા છે ને હાથમાં આ હાથ દાડા મહિની વાતો ચાલુ થઈ હતી તો વાત બી સાચી કે હાથ દાડા વાત આ નોમ લખાણ એનું ઘણું છે.
હું આવું છું, હું તારો મારો આલું દસ. હા, તો કહો નહીં, તો લઈ લે તો કીધું નહીં. હું આવું
હાથ દાડા તારો વાતની વાત આવે અને એ વાત આગે હેડ તો આઠમા દાડે તારે મને પૂછવાનું અને ચીવ દેરું બગાડ કરે છે એનો કહી દઉં મારું નામ શીખો તને જા હગઈ કરાવી હતી તારા ઘરનો વખો સહી હવાઈ મટાડી મારી લે પૂરું કરી જા ભાઈ.
હું આવું છું, આલું તને મારો ફોન એ હાલ દે. હું આલું હું હું આલું લે.
અન તો જા પેલા ભાઈની વહુ જે છે એને હૃદયવશી અને દરેક તમારા હગમો સદબુદ્ધિ આલીને ભેળું ન કરું મારું નામ શીખો તને.
પાંચ મિનિટ હાલ લઈ લીધું. હાલ હાલ ફોન કરી દે.
જો મારો ભગવાન લાજ રાખશે કે આના માતા મારા ઘેર છે.